Rajkot travellers association દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ઓલ ઇન્ડિયા ટુરિસ્ટ પરમિટ અંગે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. rajkot ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા જણાવવામાં આવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા બસ ઓપરેટરને વર્ષ 2021માં વન નેશન વન ટેક્ષ હેઠળનો લાભ આપવામાં આવ્યો, પરંતુ ગુજરાતમાં આરટીઓ અધિકારી દ્વારા વન ટેક્સ હેઠળનો લાભ વેલિડ નથી ગણતા અને બસો ડિટેન કરી મેમો ફટકારવામાં આવી રહ્યા છે. થોડા દિવસો અગાઉ જ પોરબંદરની બસને 5,20,000નો દંડ ફટકારવામાં આવ્યો, જે સરકારના નિયમ વિરુદ્ધ કામ છે. વન ટેક્સ હેઠળનો લાભ અન્ય રાજ્યમાં ચાલે છે તો ગુજરાત રાજ્યમાં આરટીઓ અધિકારીઓ દ્વારા શા માટે દંડ ફટકારવામાં આવે છે? સરકાર વન નેશન વન ટેક્સ જે લઈ આવ્યા છે તે ખૂબ જ સરાહનીય નિર્ણય છે, પરંતુ અધિકારીઓ આ રીતના દંડ ફટકારી રહ્યા છે તે યોગ્ય નથી.
Vijay CB Jadeja. Rajkot travel association વતી કલેક્ટર સાહેબની રજૂઆત એ કરવાની અમારે કે ઓલ ઇન્ડિયા પરમિટ હોય તો ગુજરાતમાં ઓલ ઇન્ડિયા પરમિટની ગાડી શું કામ રોકવામાં આવે? કાં તો અધિકારીને જ્ઞાન નથી અને કાં જ્ઞાન મેળવી શકે, જ્ઞાન મેળવીને ગાડી રોકે. પૂરું જ્ઞાન ન હોવાના કારણે આ ગાડી રોકવામાં આવે છે. ઓલ ઇન્ડિયા ટેક્સની ગાડી ઓલ ઇન્ડિયામાં કોઈ પણ રાજ્યમાં રોકવામાં આવતી નથી. માત્ર ને માત્ર ગુજરાતમાં અમુક અધિકારીઓને અનાવડતના હિસાબે રોકવામાં આવેલ છે. તો અનાવડત દૂર થાય. ગુજરાત સરકારને અમારી એટલી રજૂઆત કરે છે કે તહેવારના દિવસોમાં ટ્રાવેલ્સ લોકોને અને પેસેન્જરને હેરાનગતિ ન થાય માટે આ આનું લેસન કરી અને ન્યાય આપે અને તપાસ પૂરી કરી લે કે ઓલ ઇન્ડિયાની ગાડી ગુજરાતમાં ન રોકવી જોઈએ, એવું અમારું કહેવું છે. આરટીઓને પૂરું જ્ઞાન ન હોય એના માટે તમે કાન ખોલવા આવ્યા છીએ, સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે સાહેબ, તમે પૂરું જ્ઞાન અધિકારીઓને કહો, મેળવી લે, નકર અમારી ગાંધીનગર લગી જઈ જાય અને સચિવાલયમાં જઈને રજૂઆત કરવાની અમારી તૈયારી છે.